નમસ્કાર ઉમેદવાર મિત્રો, welcome to my YouTube channel. તમે જાણો છો, આશ્રમ શાળા ભરતી બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. ધોરણ નવ દસ અને ધોરણ અગિયાર બાર માટે આશ્રમ શાળાની ભરતી છે. ધોરણ અગિયાર બારમાં આ તેમનો બીજો પ્રયત્ન છે, એટલે જે લોકો જ્ઞાન સહાયકમાં છે અથવા તો નીચું મેરિટ છે એ લોકો પણ અહીંયા એપ્લાય કરી શકે છે મિત્રો. ખૂબ જ તમારા માટે કિંમતી અવસર છે. તો આપણે આજે આ વિડીયોમાં શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, બરાબર, તમારે કઈ કઈ ક્યાં અરજી કરવી, કયા એડ્રેસ પર રજિસ્ટર રેડી કરવું, અરજી ફી કેટલી છે, તમામ વિગતો આપણે વિગતવાર આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો વધુમાં વધુ મિત્રો સુધી વીડિયો શેર કરો, બરાબર? તો ચાલો આપણે તેના વિશે જોઈએ. તો મિત્રો, આશ્રમ શાળા ભરતી બે હજાર પચીસ, બરાબર, લાસ્ટ ડેટ છે એપ્લાય કરવાની પંદર એક બે હજાર પચીસ, એટલે કે એક એકના રોજ અખબારમાં આવેલું સમાચાર પત્રમાં એના પંદર દિવસ, એટલે કે પંદર તારીખ આપણે ગણીએ, બરાબર? અહીંયા પગાર ધોરણ રહેશે ઓગણપચાસ હજાર છસો, બરાબર? આ પગાર ધોરણ ઉચ્ચતર માધ્યમિક વિષયની જે જગ્યા છે તેના માટે રહેશે અને માધ્યમિકનું પણ આપણે અહીંયા વિગતવાર જોઈશું, બરાબર? તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, આ કાયમી ભરતી છે એટલે તમામ ઉમેદવારોને નમ્ર વિનંતી કે બીજા મિત્રો સુધી પણ પહોંચાડે, બરાબર? ચાલો તો પહેલાં આપણે જોઈએ, સંસ્થાનું નામ છે શાળા છોટાઉદેપુર આશ્રમ શાળામાં છે. પોસ્ટનું નામ છે શિક્ષણ સહાયક અને કુલ જગ્યા બે છે, બરાબર? નોકરીનું સ્થાન તમારે આપણો છોટાઉદેપુર જિલ્લો રહેશે, બરાબર? ચાલો તો મિત્રો, આ અરજી તમારે ઓફલાઈન કરવાની છે. તો અરજી શરૂ કરવાની તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસ, એટલે કે આ જાન્યુઆરી મહિનાની પહેલી તારીખથી આ અરજી શરૂ થઈ ગઈ છે મિત્રો, બરાબર? અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે જાહેરાતના પંદર દિવસોમાં, એટલે વધારેમાં વધારે તમે પંદર તારીખ સુધી અરજી કરી શકો છો, બરાબર? આ અરજી તમારે ઓફલાઈન કરવાની છે, કોઈ ઓનલાઈન અરજી કરવાની નથી. રજિસ્ટર એડી હું તમને આગળ એડ્રેસ પણ આપીશ. આ એડ્રેસથી તમારે અરજી જે તે સરનામે મોકલવાની છે. બીજી કોઈ અહીંયા પરીક્ષા પરીક્ષા રહેતી નથી, બરાબર? એટલે ખૂબ જ તમારા માટે ગોલ્ડન ચાન્સ. ચાલો મિત્રો, જોઈએ અરજી કરવાની રીત. તો મેં અગાઉ કીધું એમ અરજી ઓફલાઈન કરવાની છે અને પગાર ધોરણની વાત કરીએ તો ઓગણપચાસ હજાર છસો તમારે પાંચ વર્ષ માટે ફિક્સમાં રહેશે, બરાબર? પછી જે તે સરકારના ધારાધોરણ મુજબ પગાર ધોરણ હોય છે તેમાં, બરાબર? ચાલો મિત્રો, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ કે ભાઈ ઉમેદવારોને કઈ રીતે પસંદ કરવામાં આવશે. તો મિત્રો, આવેલી બધી જ અરજીઓના મેરિટના આધારે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે, એટલે કે જેટલી પણ અરજીઓ આવશે તેમને મેરિટ મુજબ પસંદ કરવાની રહેશે. જે હાઈએસ્ટ મેરિટ હશે તેમને લેવામાં આવશે મિત્રો. હવે તમે વિચારી શકો કે અહીંયા વિદ્યાસહાયક ભરતી પણ સાથે સાથે ચાલી રહી છે, બરાબર? એટલે કે જે લોકોનું નીચું મેરિટ છે એ લોકો અહીંયા ખાસ એપ્લાય કરવા વિનંતી છે, બરાબર? અને જે ઉચ્ચતર માધ્યમિકની ભૂગોળની જગ્યા છે તેમાં તો આ એમનો બીજો પ્રયત્ન છે, બરાબર? એટલે એ લોકોએ ખાસ તમે નોંધ લેવી. ચાલો આગળ જોઈએ તો ફીની વાત કરીએ, બરાબર? તો અરજી ફી, આ ભરતી માટે ઉમેદવારે કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી, તદ્દન ફ્રી છે. તમારે રજિસ્ટર રેડી કરી નાખવાનું છે તમારા ડોક્યુમેન્ટને પોસ્ટમાં અહીંયા જણાવેલ મુજબ, સરનામા મુજબ તમારે એને મોકલી આપવાના છે. ચાલો મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરીએ. તમે જાણો છો ઉંમર મર્યાદા કેટલી રહેશે તેના વિશે આપણે જોઈએ, બરાબર? તો મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ છે. ઉંમરમાં છૂટછાટ સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો, બરાબર? સરકારે જે વખતો વખત સુધારા વધારા સાથે જે નિયમો નક્કી કરેલા છે તે મુજબ ઉંમરમાં છૂટછાટ રહેશે. તો આ રીતની ઉંમર મર્યાદા રહેશે. મિત્રો, હવે આપણે જોઈએ જગ્યાનું નામ અને લાયકાત. તો પહેલી જગ્યા છે શિક્ષણ સહાયક, બરાબર? ધોરણ નવ દસ માટે ગુજરાતી વિષય છે, બરાબર? તેના માટે લાયકાત છે બીએ, બીએડ અને ટાટ વન પાસ હોવો જોઈએ, બરાબર મિત્રો, ઉમેદવાર. તો આની લાયકાત છે. બીજી છે શિક્ષણ સહાયક ભૂગોળ, બરાબર? જે સામાજિક વિજ્ઞાનનો વિષય છે તેના માટે છે અને તેની શૈક્ષણિક લાયકાત છે એમએ બીએડ ટાટ ટુ. તો મિત્રો, જે લોકો ગુજરાતી વિષય અને ભૂગોળ વિષયવાળા હોય મિત્રો, તે લોકોને ખાસ શેર કરવા નમ્ર વિનંતી. જે આ ભૂગોળનું છે એ તેમનો બીજો પ્રયત્ન છે, એ પણ તમે જે નોટિફિકેશન છે પેપરમાં તેમાં તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે જગ્યાઓની વાત કરીએ તો અગાઉ જોઈએ એમ અહીંયા કુલ બે જગ્યાઓ છે, બરાબર? જેની આપણે એક છે ગુજરાતીની જગ્યા છે, એ માધ્યમિકમાં નવ દસ માટે છે અને ધોરણ બાર માટે ભાષાની જગ્યા છે. હવે આ જગ્યાઓ કઈ કેટેગરીની છે તેની વાત કરીએ, બરાબર? જે શિક્ષણ સહાયક નવ દસ માટે એક જગ્યા છે તે બિન અનામત કેટેગરીની છે મિત્રો, બરાબર? જનરલ કેટેગરીના ઉમેદવારો પણ કરી શકે છે આમાં, બરાબર? ખાસ તેમના માટે જ છે અને બીજા ઉમેદવારો પણ કરી શકે છે. વિષય છે ગુજરાતી, બરાબર? અને શિક્ષણ સહાયક જે અગિયાર બાર ઉચ્ચતર માધ્યમિકમાં છે, જે બીજા પ્રયત્ન મુજબ છે આ, તો એ પણ બિન અનામત છે અને વિષય છે તેનો ભૂગોળ છે, બરાબર? આપણે નોકરીના સ્થળની વાત કરીએ મિત્રો, તો અહીંયા તમને એડ્રેસ આપેલું છે કે શ્રી વિદ્યા વિકાસ ઉત્તમ બુનિયાદી આશ્રમશાળા, કોહીવાવ, તાલુકો જેતપુર, જિલ્લો છોટાઉદેપુર, જે નવ દસ માટે છે, બરાબર? અને વિષય ગુજરાતીમાં છે. હવે શિક્ષણ સહાયક અગિયાર બાર માટે છે તેની વાત કરીએ તો ઉત્તર મુનિયા બુનિયાદી આશ્રમશાળા, રતનપુર કપરાલી, તાલુકા નસવાડી, જિલ્લા છોટાઉદેપુર છે. વિષય ભૂગોળ છે, ધોરણ અગિયાર અને ધોરણ બાર માટે છે, બરાબર? આની વાત છે. શિક્ષણ સહાયક પગાર ધોરણની આપણે વાત કરીએ તો આ શિક્ષણ સહાયકની ભરતી માટે નવ દસમાં માસિક પગાર ચાલીસ હજાર આઠસો, એટલે કે જે માધ્યમિકના શિક્ષકો છે ભાષા વિષયના તેના માટે ચાલીસ હજાર આઠસો અને ધોરણ અગિયાર બાર માટે માસિક ઓગણપચાસ હજાર છસો પગાર રહેશે. એટલે મિત્રો, આ રીતનું તમારું પગાર ધોરણ રહેશે. ચાલો મિત્રો, ફોર્મ કઈ રીતે ભરવું તે જોઈએ. તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો એલસી તથા શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની નકલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિન પંદરના માં રજિસ્ટર પોસ્ટ એ રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. એટલે મિત્રો, અહીંયા તમારે કોઈ ઓનલાઈન ફોર્મ કોઈ સાઇટ પર જઈને ભરવાનું નથી. તમારું ઉપરોક્ત તમારી જેટલી પણ લાયકાત છે, બરાબર, જે શૈક્ષણિક લાયકાત છે અને એ બધા પ્રમાણપત્રો તમારે પંદર દિવસની અંદર તમારે રજિસ્ટર એડી કરવાના રહેશે, બરાબર? તો આપણે જોઈએ કયા સરનામે તેને રજિસ્ટર એડી કરવાના છે તે પણ જોઈ લઈએ. ચાલો મિત્રો, અરજી મોકલવાનું સરનામું, તમારે કયા સરનામે મોકલવાનું છે તે, બરાબર? તો સૌપ્રથમ આપણે નવ દસ માટે જોઈએ, બરાબર? ક્રમ નંબર એક, પ્રમુખ શ્રી મંત્રી શ્રી વનમાળી સેવા સમાજ ટ્રસ્ટ, જેતપુર પાવી, મુકામ પોસ્ટ તાલુકા જેતપુર પાવી, જિલ્લા છોટાઉદેપુર, બરાબર? આ કોના માટે છે? ક્રમ નંબર એક માટે, બરાબર? એ તમે ઓફિશિયલ નોટિફિકેશનમાં પણ જોઈ શકો છો કે જે નવ દસની ભરતી તે ક્રમ નંબર એકમાં છે, તેમને અહીંયા મોકલવું. તો મિત્રો, હવે આગળ જોઈએ ક્રમ નંબર બે, જે ઉચ્ચતર માધ્યમિકની ભૂગોળની જગ્યા છે તેના માટે. તો પ્રમુખ શ્રી મંત્રી શ્રી તુલસી સેવા શ્રમ ટ્રસ્ટ, જેતપુર પાવી, મુકામ પોસ્ટ તાલુકા જેતપુર પાવી, જિલ્લા છોટાઉદેપુર. તો આ એડ્રેસ પર અગિયાર બારના ઉમેદવારોએ અરજી અહીંયા મોકલવી, બરાબર? તો આ રીતના આપણે બંને એડ્રેસ રહેશે, બરાબર? હવે મિત્રો, આનું ઓફિશિયલ નોટિફિકેશન પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, જો આ રહ્યું તેનું ઓફિશિયલ નોટિફિકેશન, બરાબર, જે આપણે ન્યૂઝપેપરમાં આવે છે. એટલે મિત્રો, તમારે તારીખ એકથી તારીખ પંદર એક બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન, અરે ઓફલાઈન રજિસ્ટર આઈડીથી મોકલવાનું રહેશે. તો આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો, બરાબર, જેથી તે લોકોને પણ તેનો લાભ લઈ શકે, બરાબર? ચાલો, તો વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ.